હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જે બનાવવાના છીએ તે નાના બાળકોને બહુ જ ભાવશે એવી ફટાફટ બની જતી Apple Cinnamon Pastry બનાવીશું, જે ખાવાની બહુ જ મજા આવશે. તો Apple Cinnamon Pastry બનાવવા માટે આપણે જે પેસ્ટ્રીની શીટ રેડી મળતી હોય છે, મતલબ ફ્રોઝન, તે આપણે એક મોટું બોક્સ લીધેલું છે, જેનાથી આપણે બહુ બધી અલગ અલગ ટાઈપની રેસીપી બનાવીશું. તો જેટલી આપણે પેસ્ટ્રી બનાવવી હોય ને એટલી પેસ્ટ્રી આપણે બહાર કાઢી લેવાની, મતલબ ફ્રોઝન પેસ્ટ્રીની શીટ છે એટલે આપણે આ શીટને કાઢીને બહાર મૂકી દઈશું રૂમ ટેમ્પરેચર ઉપર. તો જેટલી પેસ્ટ્રી બનાવવાની હતી એટલી મેં શીટું બહાર કાઢી લીધેલી અને તેમને એકથી બે મિનિટ સુધી મૂકી દઈશું ને એટલે રૂમ ટેમ્પરેચર ઉપર આવી જશે. હવે પેસ્ટ્રી બનાવવા માટે અહીંયા આપણે એક મોટી એવી ટ્રે લીધેલી છે, જે ટ્રેમાં આપણે બેગલ કે ડોનટ્સ પણ બનાવી શકીએ. પણ તમારી પાસે આવી ટ્રે ના હોય ને તો કોઈ જરૂર નથી, સિમ્પલ એવી સાદી ટ્રે હોય ને એની ઉપર પણ આપણે પેસ્ટ્રી બનાવી શકીશું. તો અહીંયા આપણી પેસ્ટ્રીની શીટું સોફ્ટ થઈ ગઈ છે, મતલબ રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગઈ છે. તો સૌથી પહેલાં આપણે ટ્રેની ઉપર થોડુંક ઘી લગાવી દઈશું એટલે પેસ્ટ્રીની શીટ આપણી ચોટે નહીં. ફ્રોઝન હોય એટલે થોડુંક ઘી કે બટર તમારે લગાવી દેવાનું. તમારી પાસે આવી ડોનટની ટ્રે ના હોય ને તો તમારી પાસે કોઈ પણ કપકેકની ટ્રે હોય કે અગર એ પણ ના હોય તો સિમ્પલ ટ્રે ઉપર તમારે જેવો શેપ પેસ્ટ્રીનો દેવો હોય એવો તમે દઈ શકો. તો ટ્રેની અંદર આપણે ઘી લગાવીને હવે એક શીટ લઈને તેને ચારેક કોર આપણે થોડી કવર કરી દઈશું અને વચ્ચે આપણે દબાવી દઈશું એટલે બાઉલ જેવો શેપ આવી જશે, જેમાં આપણે મસ્ત એવો મસાલો આ પેસ્ટ્રીની અંદર મૂકીશું. તો આવી રીતના આપણે ટ્રેમાં બધી જ શીટો મૂકીને તેમનો શેપ દઈ દઈશું. તો રિયલી આ સિનેમન એપલની આપણે જે પેસ્ટ્રી બનાવવાના છીએ અને ખાવાની બહુ જ મજા આવશે. તમે એક વખત જરૂરથી બનાવજો. અને રેડીમેડ પેસ્ટ્રીની શીટો તો બધે જ મળી જતી હોય છે, અગર ના મળતી હોય તો ઘરે પણ તમે એકદમ આસાનીથી બનાવી શકશો. તો આવી રીતના આપણે બધી શીટોથી આવી રીતના બાઉલ બનાવીને રેડી કરી લેવાના.
Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar.
તો અહીંયા આપણે એક મોટી ટ્રે લીધી હતી, તેમાં આટલી પેસ્ટ્રીની શીટો આપણે ગોઠવી દીધેલી. હવે આપણે આ ટ્રેને આ બાજુ મૂકી દઈએ, ત્યાં સુધીમાં આપણે બીજી સાઈડ સિનેમન એપલનો જે મસાલો બનાવવાના છે અને તેમની તૈયારી કરી લઈશું. તે તો તેમના માટે અહીંયા આપણે સરસ મજાના લીધેલા છે ફ્રેશ તાજા એપલ. તો આ એપલ આપણે થોડા કાચા પાકા હોય ને એવા લેવાના, એટલે આપણા થોડાક એપલ ખાટા હશે ને તો મસ્ત એવો મસાલો બનશે. જો એપલ લેવા હોય ને તો લીલા મળતા હોય ને તે પણ તમે લઈ શકો અને આ લાલ કલરના એપલ હોય ને એ પણ આપણે લઈ શકીએ, પણ થોડા કાચા અને ખાટા એવા એપલ હશે ને તો મસ્ત એવું ખટમીઠા જેવો મસાલો બનશે. તો હવે આપણે એપલની ઉપરથી છાલ કાઢીને એકદમ ઝીણા ઝીણા સમારીને આપણે રેડી કરી લેવાના છે.
Oh no.
તો એપલની ઉપરથી છાલ કાઢીને હું આ એપલને ચોપરમાં એકદમ ઝીણા ઝીણા સમારીને રેડી કરી લઈશ. ફટાફટ આપણા એપલ પણ કટ થઈ જશે અને કાળા પણ નહીં પડે. તો ચારથી પાંચ જેટલા એપલની ઉપરથી છાલ કાઢીને હું એપલને કટ કરીને રેડી કરી લઈશ. જેટલી આપણે શીટો લીધેલી એ હિસાબથી હું એપલને કટ કરીશ. તો આ પેસ્ટ્રીની ઉપર આપણે એપલ સિનેમનનો મસાલો બનાવીને પણ નાખી શકીએ અને આ ન બનાવવો હોય તો રેડીમેડ તમારી પાસે કોઈ પણ જામ હોય તે પણ તમે લગાવી શકો.
Empty hearts and neon lights, they're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell myself it's fine to be.
તો અહીંયા આપણે ચારથી પાંચ એપલને કટ કરીને રેડી કરી લીધેલા, એકદમ ઝીણા ઝીણા સમારી લીધેલા. તો કટ કરેલા એપલ આપણે એક પેનમાં એડ કરી દઈશું. ગેસ આપણે ચાલુ કરી દઈશું
Hate all this overthinking. Oh, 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 oh.
અને હવે પોણો કપ જેટલી આપણે ખાંડ જ નાખીશું. વધારે ખાંડ નહીં નાખીએ. જો તમારે વધારે ગળ્યો આ મસાલો બનાવવો હોય ને તો તમે વધુ પણ ખાંડ નાખી શકો. હવે ગેસ ચાલુ કરી દઈશું અને સરસ રીતે એપલ અને શુગરને આપણે મિક્સ કરી લઈશું.
Bring me back to where we started out.
તો એપલ અને શુગરને સરસ રીતે મિક્સ કરી લીધેલા. હવે આપણે એમાં ભરપૂર નાખીશું સિનેમનનો પાવડર, જેનો ફ્લેવર બહુ જ સરસ આવશે. તો સિનેમન નાખીને મિક્સ કરી લીધેલા એપલને હવે આપણે ઢાંકણ બંધ કરીને એકદમ ધીમા ગેસ ઉપર છ થી સાત મિનિટ સુધી આપણે આ એપલને ચડવા દઈશું. તો અહીંયા એકદમ ધીમા ગેસ ઉપર આપણે એપલને ચડવા મૂક્યા હતા. વચ્ચે આપણે એપલને ચેક કરી રહ્યા છે. હજી ત્રણથી ચાર મિનિટ જેટલો ટાઈમ થયો છે. ફરીથી આપણે આ એપલને ચડવા મૂકી દઈશું. તો આપણા એપલ જ્યાં સુધી સોફ્ટ મતલબ ગળી ન જાય ત્યાં સુધી આપણે કન્ટિન્યુ એપલને ચડવા દેવાના. તો એપલ તમારા જેટલા ખાટા હશે ને એટલો સરસ તમારો મસાલો બનશે. કેમ કે કંઈ પણ ખાટી વસ્તુમાં શુગર નાખીએ ને તો મસ્ત ખટમીઠા જેવો ટેસ્ટ આવતો હોય છે. અને ખાસ કરીને આમાં આપણે ભરપૂર સિનેમનનો પાવડર નાખેલો એટલે મસ્ત ખટમીઠા એપલ અને સિનેમનનો ફ્લેવર બહુ જ સરસ આવશે અને તે પણ પેસ્ટ્રીની સાથે. તમે જરૂરથી આવી રીતના એપલ સિનેમનનો મસાલો બનાવીને પેસ્ટ્રીની શીટ ઉપર નાખીને કોઈ પણ રીતે તમારે શેપ દેવો હોય એવી રીતના દઈને તમે આ પેસ્ટ્રી બનાવજો, બધાને બહુ જ ભાવશે. તો અહીંયા આપણો સરસ મજાનો મસાલો બની ગયો, મતલબ એપલ પણ સોફ્ટ થઈ ગયેલા અને જે ખાંડ હતી તેનું પણ એકદમ સરસ મજાનું ઘાટું એવું સિરપ થઈ ગયેલું. હવે આપણે સિનેમન એપલ એ જે શીટ બનાવી હતી તેની ઉપર આપણે એડ કરી દઈશું. તો એકથી દોઢ ચમચી જેટલો મસાલો આપણે આ શીટમાં એડ કરીશું. તો આવી જ રીતના આપણે બધા બાઉલની અંદર મસાલો ભરી દઈએ અને બીજી સાઈડ આપણે ઓવન પણ ચાલુ કરી દીધેલું છે. જ્યાં સુધીમાં આપણું ઓવન થ્રી હંડ્રેડ ફિફ્ટી ફેરનહાઇટ ઉપર આવી જશે ત્યાં સુધીમાં આપણી શીટુની અંદર મસાલો ભરાઈને રેડી થઈ જશે.
Get me Out of now. To where we started out. Oh no.
તો બધા જ બાઉલની અંદર મસાલો ભરી લીધેલો. આપણો મસાલો બિલકુલ નથી વધ્યો, જેટલી શીટું હતી એટલો જ આપણો મસાલો બન્યો હતો. તો આપણો મસાલો બધો જ વપરાઈ ગયેલો. અહીંયા ઓવન પણ થ્રી હંડ્રેડ ફિફ્ટી ફેરનહાઇટ ઉપર આવી ગયેલું. હવે આપણે આ ટ્રેને બેક કરવા મૂકી દઈશું. જ્યાં સુધી આપણી આ શીટું ગોલ્ડન બ્રાઉન ન થઈ જાય ત્યાં સુધી આપણે આ પેસ્ટ્રીને બેક કરવા મૂકી દઈશું. સરસ મજાની ફૂલીને દડિયા જેવી આપણી પેસ્ટ્રી થઈ રહી છે અને ટાઈમ પણ તમે જોઈ શકો છો કેટલો ટાઈમ બેક થવામાં થયો હતો. તો અહીંયા આપણી સરસ મજાની સિનેમન એપલ પેસ્ટ્રી બનીને રેડી થઈ ગઈ છે. તમે એક વખત બનાવીને કમસે કમ દસથી પંદર દિવસ સુધી ખાઈ શકશો, બિલકુલ ખરાબ નહીં થાય અને નાના બાળકોથી લઈને મોટા બધાને આ બહુ જ ભાવશે, તો જરૂરથી બનાવજો. તો ફટાફટ બની જતી સરસ મજાની આપણી એપેટાઇઝરમાં ખવાય એવી એપલ સિનેમન પેસ્ટ્રી બનીને રેડી થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now. To where we started out. Get me out of now. To where we started out. La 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 la. Oh, oh. Get me out of broken hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly.